ફરી એકવાર સરકારી જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે. ગાંધીનગરના એક ગામથી આ મામલો સામે આવ્યો છે. વધુ એકવાર સરકારી જમીન પછાડી પાડી છે. જે હાલ વિગતો મળી રહી છે, કલોલના રકનપુર ગામે તળાવ પૂરી દેવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે હવે તપાસ થશે. રકનપુર ગામના સુંદર તળાવ પર પુરાણ કરીને એ તળાવને પૂરી દેવામાં આવ્યું છે. સમગ્ર મામલે ગ્રામ પંચાયતના તલાટીએ ઉડાઉ જવાબ આપ્યા છે. તળાવ પર દબાણ કરી શેડ કરનારા સામે કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી.
ગાંધીનગર જિલ્લાની આસપાસના ગામોમાં સરકારી જમીન અથવા તે આખા આખા ગામને જે વેચી કાઢવાની ઘટનાઓ અત્યારે હાલ પ્રકાશમાં આવી છે, ત્યારે વધુ એક રકનપુર ગામ છે ગાંધીનગર જિલ્લાનું કલોલ તાલુકાનું આ રકનપુર ગામ છે અને આ ગામના દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે અહીં લખ્યું છે જાહેર ચેતવણી. આથી જાહેર જનતાને જણાવવાનું કે આ તળાવની ઊંડાઈ વધારે હોવાથી કોઈએ અંદર ઉતરવું નહીં, તળાવ કિનારે કોઈએ કોઈ કામગીરી કરવી નહીં કે કરાવવી નહીં. જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તે જવાબદારી તમારી પોતાની રહેશે. તળાવમાં કચરો નાખવો નથી તેવા અહીં બોર્ડ મારવામાં આવ્યા છે. પરંતુ આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ તળાવનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. જી હા, આ તળાવનું ગેરકાયદેસર રીતે પુરાણ કરી દેવામાં આવ્યું છે અને અહીં શેડ પણ બનાવી દેવામાં આવ્યો છે, જે તે વ્યક્તિ દ્વારા આ દબાણ કરવામાં આવ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો અહીં એકત્રિત થયા છે અને ગ્રામજનોની માંગ છે કે તેની કાર્યવાહી કરવામાં આવે અને તળાવને ફરી ઊંડું અને સુંદર તળાવ બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવે. શું ઘટના બની છે આ ગામમાં, જણાવશો?
જી, જ્યારે સરકાર તળાવને ઊંડું કરાવવા માટેની યોજનાઓ બહાર પાડતી હોય ત્યારે અમારા ગામના એવી પરિસ્થિતિ બની છે કે કોઈ પર્સનલ વ્યક્તિ દ્વારા ગામના તળાવને પુરાણ કરી તેની ઉપર ગેરકાયદેસર દબાણ કરવાની કોશિશો કરવામાં આવી છે. આની અમે પંચાયતમાં વાંધા અરજી આપી, તે પછી પંચાયતે પંચનામું કર્યું અને ત્યારબાદ અમે ઘણી રજૂઆતો કરી, પણ તે છતાં તલાટી સાહેબના પેટનું પાણી પણ નથી હલતું.
ખાસ કરીને ગામમાં જે રીતે તળાવ છે, સરકાર દ્વારા તળાવો ઊંડા કરવાની, પાણી સંગ્રહ કરવાની વાતો કરવામાં આવે છે, તળાવનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. કેટલી કાર્યવાહી આગળ થઈ છે તંત્ર દ્વારા, શું કહેશો? કોઈ કામગીરી થઈ છે કે નહીં?
કોઈ કામગીરી થઈ નથી તલાટી દ્વારા કે ગ્રામજનો દ્વારા. અત્યારે તલાટીનું ચાલે છે, અત્યારે કોઈ સરપંચ છે નહીં, વહીવટદાર અને તલાટી સાહેબનું ચાલે છે. અને અહીંયા મનીષભાઈ સોમાભાઈ પટેલે આ પુરાણ કરાયું છે એમના સ્વખર્ચે. અને આમાં તલાટી અને મનીષભાઈ સોમાભાઈની અને આખા ગ્રામજનોની જો હોય તો એમની બંને ત્રણેય જણાની મિલીભગત છે એવું અમને લાગે છે.
ખાસ કરીને ગામમાં જે રીતે તળાવ છે તે તળાવ ઊંડા કરવાની સરકાર વાતો કરે છે, પરંતુ ગાંધીનગર જિલ્લાની આસપાસમાં ઘણી એવી જમીનો છે જે સરકારી જમીનો ઉપર દબાણની ઘટનાઓ બની છે. શું કહેશો, આ ઘટનાને લઈને તમે કેટલી રજૂઆત કરી?
આ ઘટનાને લઈને મેં અવારનવાર ઘણી રજૂઆત કરી, પણ ઇન શોર્ટ આ લોકોનો પ્લાન એવો હોય છે કે આવી રીતે સરકારી જગ્યા પડાવી લેવાની, પુરાણ કરવાનું. અત્યારે આ સામે રૂમ દેખાય છે ને, એના ભાડા બી આવે છે, એની પાછળ બી એક ગૃહ ઉદ્યોગ ચાલે છે, ખમણ, ઢોકળા, આવી રીતે બધી ઇન્કમ ઊભી કરવાનો એક આ સ્ત્રોત છે. એટલે આ લોકોની પોતાની પ્રોપર્ટી નહીં, પણ સરકારીની પ્રોપર્ટી આપણી જ પ્રોપર્ટી. સરકાર આમાં કોઈ ધ્યાન આપવાની છે નહીં, એટલે આમનો ગેરજવાબદાર છે. સરકારની કોઈ બીક નથી રહી હવે.
સરકારી બાબુઓ અથવા તો ગ્રામ પંચાયત અથવા તલાટીની પણ મિલીભગત હોય તેવા કિસ્સાઓમાં જ આવી જે ઘટનાઓ બનતી હોય છે. શું કહેશો, શું માંગ છે?
આની આની અંદર તલાટીને બધાની મિલીભગત હોય ત્યારે જ આ બધા કાર્યો થઈ શકતા હોય છે, બાકી થાય નહીં. અને આના માટે અમે અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં પણ તલાટી હજુ કોઈ એક્શન લીધા જ નથી. અત્યારે હાલ રકનપુરની અંદર સરપંચ નથી ઘણા સમયથી, તો જે પણ કાર્ય જે પણ થતું હોય એ તલાટીના અંડરમાં જ થતું હોય છે.
ચોક્કસથી, તો ખાસ ગાંધીનગર જિલ્લાની આસપાસની જે સરકારી જમીનો હોય અથવા તો આખે આખા ગામને બારોબાર વેચી દેવાના મામલા હોય તે અવિરત ચાલી રહ્યા છે અને અત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે રકનપુર ગામ અને અહીંના જે તલાટી છે મનીષભાઈ, જેમની સાથે ખાસ ગુજરાત ફર્સ્ટની ટીમે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમને કોઈ વાતચીત કરવાની જગ્યાએ ઉદ્ધત વર્તન કર્યું છે અને ખાસ ગ્રામજનોની માંગ છે કે આ તળાવનું જે પુરાણ છે તે હટાવવામાં આવે, તળાવ ઊંડું કરવામાં આવે અને આવી ગેરકાયદેસર રીતે જે કામગીરી થતી હોય તેની સામે પગલાં લેવામાં આવે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, રકનપુર ગામ.